હવામાન વિભાગની આગાહીની સાથે જ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ પચીસમી તારીખે જ તમામ અધિકારીઓ સાથે, મુખ્ય સચિવ અને દરેક જિલ્લાના કલે- કલેક્ટર, નોડલ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર સાથે શરૂઆતે શરૂઆતમાં જ આ બાબતની એક વિડીયો કોન્ફરન્સ દ્વારા મિટિંગ કરી હતી. જરૂરી તમામ સૂચનાઓ અને તમામ જરૂરી સૂચનો મંગાવી એ પ્રમાણેની વ્યવસ્થા પણ કરી દીધી. તરત જ બીજા જ દિવસે સવારે અ, મુખ્યમંત્રીશ્રીએ ફરીથી એક વખત દરેક સાથે આ વીસી કરી અને વીસી કર્યા પછી છવ્વીસમી તારીખે અને છવ્વીસમી તારીખે સાડા બાર વાગે વીસી કરી અને રાત્રે ફરીથી એનો આખો રિવ્યુ મુખ્ય સચિવે પણ રાત્રે સાડા નવ વાગે લીધો, જેથી કરી અને આવનારી પરિસ્થિતિને પહોંચી વળવા માટે અને ઓછામાં ઓછી કેઝ્યુલિટી, ઓછામાં ઓછા નુકસાન સાથે આ હવામાન વિભાગની આ- આગાહી અને વરસાદનું જે પાણી, પૂરની પરિસ્થિતિમાં કેવી રીતે એની સામે સામનો કરી શકાય એના માટેની રાત્રે લીધી. ફરીથી જરૂરી સૂચનાઓ, માહિતીનું આદાન પ્રદાન અને જરૂરી સૂચનો પણ કર્યા. આજે પણ આદરણીય મુખ્યમંત્રી સાહેબે આજે તમામે તમામ જિલ્લાઓમાં તમામ જવાબદાર અધિકારીઓ સાથે વીસી કરી જરૂરી સૂચનને સ- જરૂરી વિગતો એમને મેળવી અને એના કારણે લગભગ આખા રાજ્યની અંદર આટલી મોટી હેવી પૂરની પરિસ્થિતિ હોવા છતાં પણ ખૂબ ઓછી કેઝ્યુલિટી અને ઓછા સ્થળાંતર સાથે આપણે આ વિપદાનો સામનો કરી રહ્યા છીએ. સાથે જે પણ ભૂતકાળની અંદર પણ આવી નેચરલ કેલામિટીઝ આવે, ડિઝાસ્ટર આવે, એ વખતે રાજ્ય સરકારે ભૂતકાળમાં છેલ્લા પાંચ વર્ષમાં છ હજાર નવસો બત્રીસ હજાર કરોડના ખર્ચે ગુજરાતના નાગરિકોની મદદમાં સરકાર આવી છે. અને આ વખતે પણ જેવું આ પરિસ્થિતિમાંથી પસાર થઈએ એની સાથે બાકીની તમામ વ્યવસ્થાઓ કરવા માટેની પણ સૂચનાઓ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. અને આગા ચેતવણી સ્વરૂપે આજે પણ રજા, કાલે પણ સ્કૂલની અંદર રજા રાખવામાં આવી છે. એકંદરે પચીસમી તારીખથી જ આદરણીય મુખ્યમંત્રીશ્રીની પૂરી નજર આવનારી વિપદા ઉપર હતી અને એના કારણે રોજે રોજ એનું મોનિટરિંગ, પ્રભારી સચિવોને સૂચના, પ્રભારી મંત્રીઓને સૂચના અને સતત ધારાસભ્યો સાથેનો સંપર્ક, સંગઠન સાથેનો સંપર્ક અને સાથે કલેક્ટરશ્રીઓ, ડીડીઓશ્રીઓ અને કમિશનરશ્રીઓના સંપર્કના કારણે જ્યાં જેવી જરૂરિયાત હતી એ પ્રકારની વ્યવસ્થાઓ રાજ્ય સરકારે પૂરી પાડી છે.